છેલ્લા એક વર્ષથી આપઘાતના દુષ્પ્રેરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને પશ્ચિમ બંગાળ ખાતેથી પકડી પાડતી દહેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, ભરૂચ જિલ્લાઓના જિલ્લામાં તથા જિલ્લા બહારના ખૂન તેમજ દુષ્પ્રેરણ જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસ સ્ટેશનના police inspector Shri H B Zala તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેજી સિસોદિયા નાઓના અત્રેના દહેજ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું ગંભીરતાથી લઈ દહેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ ટીમો બનાવેલ છે. નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ છે. અનુસંધાને અત્રેના દહેજ પોલીસ સ્ટેશન ખાતે આશરે એક વર્ષ અગાઉ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેસલી ખાતે આવેલ રિજેન્તા હોટલમાં કામ કરતા મહિલા, જેની સાથે કામ કરતા ઈસમોએ તેની સાથે મિત્રતા કેળવી, પ્રેમ કરવાનું નાટક કરી, પ્રેમ સંબંધ રાખી, ત્યારબાદ સદર મહિલા સાથે એકાએક વાતચીત બંધ કરી સોશિયલ મીડિયામાં બ્લોક કરી સદર મહિલાને મરવા માટે મજબૂર કરતા સદર મહિલાએ ગઈકાલ તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ કલાક આઠ વાગે પહેલાંના સમયે પોતાની રૂમ ભેસલી સર્જન વિલા સોસાયટી, રૂમ નંબર અઢાર, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ ખાતે પંખા સાથે લેગીસ બાંધી ગળે ફાંસો ખાઈ મરણ ગયેલ. જે બાદ અત્રે પોલીસ સ્ટેશન ખાતે એડી દાખલ કરવામાં આવેલ. જે બાદ સદર મરણ જનાર મહિલા પ્રિયા દાસનાઓની આપઘાત બાબતે તપાસ કરતા સદર મહિલાનું આપઘાતનું ચોક્કસ કારણ તેની સાથે કામ કરતા ઈસમ શંભુકર તેમને પ્રેમજાળમાં ફસાવી આપઘાત સારું દુષ્પ્રેરણા કરેલ, જેથી સદર આરોપી સુભાકર વિરુદ્ધ તારીખ અગિયાર બે બે હજાર પચીસના અત્રેના દહેજ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર જીરો એકસો ત્રેવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ બીએનએસ કલમ એકસો આઠ મુજબનો આપઘાત દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરવામાં આવેલ. સદર ગંભીર ગુનાનો આરોપી છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હોય, જેની ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે પીઆઈ શ્રી એચ બી ઝાલા સાહેબનાઓએ બાતમી હકીકત મળેલ કે સદર ગુનાનો આરોપી હાલમાં રોતબડી, વેસ્ટ બંગાળ ખાતે આવેલ મહિન્દ્રા લોજિસ્ટિકમાં કામ કરે છે. જે બાતમીની હકીકતના આધારે અત્રેના પોલીસ સ્ટેશનની એક ટીમને રોતબડી, વેસ્ટ બંગાળ ખાતે મોકલી આપેલ, જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા સદર ગુનાની આરોપી મહિન્દ્રા લોજિસ્ટિક ખાતે હાજર મળી આવેલ. સદર આરોપીને ઉપર મુજબનો ગુના બાબતે પૂછપરછ કરતા તે સદર ગુનામાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરતા આરોપીને રોતબડી, વેસ્ટ બંગાળ ખાતેથી નજીકની કોર્ટમાંથી આરોપી રિમાન્ડ મેળવી અત્રેના દહેજ પોલીસ સ્ટેશન લાવી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.